10થી 12 વર્ષથી ઊંધો ગેસ હોય, એસિડિટી થતી હોય, એને કારણે જે છે એ ઉધરસ આવતી હોય કે એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય, એની સાથે સાયટિકાની સમસ્યા હોય, સર્વાઇકલની પ્રોબ્લેમ હોય કે જેમાં ગળામાં અને કમરમાં અને બધામાં દુખાવો થતો હોય સાયટિકા અને સર્વાઇકલને કારણે, અને 66 વર્ષની ઉંમર હોય, બહુ જ જૂજ આખા જીવનમાં ક્યારે પણ એલોપેથી સારવાર ભાગ્યે જ લેવી પડી હોય એવા બહેન મારી સાથે છે, માલતીબેન. માલતીબેન ગઢવી જે છે એ એમણે કોઈ પ્રકારની બીજી પ્રોબ્લેમ નથી, બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ કાંઈ જ નથી. 66 વર્ષની ઉંમર, એકદમ સ્વસ્થ છે, પણ માત્ર પાચનની સમસ્યા, કમર અને સાયટિકા માટે આપણી પાસે પંચકર્મ સારવાર કરાવી હોય. આપણી પંચકર્મ સારવાર પછી અત્યારે એમને 80થી 90% જેટલું સારું થઈ ગયું હોય અને એ સમાજ માટે ઉદાહરણરૂપ છે કે પંચકર્મ સારવાર જો સારી રીતે કરવામાં આવે તો દરેક પ્રકારના રોગો પર સારામાં સારી અસર કરે છે અને કોઈ પણ ઉંમરે વ્યક્તિ પંચકર્મ સારવાર કરાવી શકે છે. એમના માટે આજે આપણે માલતીબેનનો રિવ્યૂ સાંભળશું. જય શ્રી કૃષ્ણ માલતીબેન.
જય શ્રી કૃષ્ણ સર.
માલતીબેન, તમને જે છે એ જે અલગ અલગ સમસ્યાઓ હતી એના માટે તમને આપણી આયુર્વેદની સારવાર કરવાનું, આપણી હોસ્પિટલનું એડ્રેસ અથવા તો સરનામું તમને કઈ રીતે ખબર પડી?
તમારા જ ઇન્સ્ટાગ્રામની અંદર વ્યૂ જે આવ્યા એમાંથી.
વ્યૂઝના, રિવ્યૂઝના આધારે.
હા,
એમાં પેશન્ટને જેમ સારું થઈ જતું બધાને, એવું જ તમને સારું લાગ્યું?
એકદમ સર, બિલકુલ એવી રીતે.
બરાબર. માલતીબેન, જણાવશો શું શું અલગ અલગ સમસ્યાઓ હતી તમને?
પહેલી સમસ્યા મારી ગળાનો પ્રોબ્લેમ હતો, જેમાં ગળાની સૂજન થઈ ગઈ હતી.
હા, એમાં એ ગળાની સૂજનમાં શું થતું બેન તમને?
તો એ પણ મને તમારી ગળું પાકી જવું જે કે ને, હા, એટલે એને માટે મેં 15થી 20 દિવસ દવા કરી અને 20 દિવસમાં મને મટી જ ગયું.
પાકી જતું, હા. તો એના માટે તમે લગભગ બરાબર મટી જ ગયું ને એક વર્ષથી તમે હેરાન થતા હતા સતત એમ, એટલા સમયથી પણ વધારે એમ, અને ગળું સતત પાકતું હતું, બરાબર છે.
હા હા, એક વર્ષથી પણ વધારે. હા હા.
પછી તમને બીજી શું શું સમસ્યાઓ હતી?
બીજી હતી સર્વાઇકલની અને પાચનની. તો પાચન પણ એકદમ, પાચન ક્રિયા એ મને પંચકર્મ કર્યા પછી બિલકુલ સરસ થઈ ગયું.
બરાબર.
અને જે સર્વાઇકલનો પ્રોબ્લેમ હતો એ પંચકર્મથી એકદમ પરફેક્ટ થઈ ગયો.
આપણે બેન જે છે એ રેગ્યુલર તમારી 2-3 મહિના મેડિસિન્સ કરી અને 7 દિવસની આપણી પંચકર્મ સારવાર કરી, તો અત્યારે તમારા ઓવરઓલ શરીરમાં તમને સ્વાસ્થ્યમાં કેટલા ટકા સારું લાગે?
હાજી હાજી સર, 80થી 85%.
80-85% સારું લાગે.
હા.
જણાવશો બેન કે તમને જે છે એ આજે બધી અલગ અલગ સમસ્યાઓ પાચનની રહેતી, એમાં શું શું થતું બેન તમને?
એસિડ ઉત્પન્ન થતું, ક્યારેક બળતરા થતી છાતીમાં, તો એ બધો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો મારો.
હમ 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 બરાબર. માલતીબેન, લોકોના મગજમાં એવી ધારણાઓ હોય કે પંચકર્મ સારવારથી શરીરમાં કંઈક નબળાઈ આવી જશે કે સાહેબ કંઈક એવું કરશે કે જેથી શરીર વધારે વીક થઈ જશે, અને તમારી એ તો 66 વર્ષ છે, એટલે તમે લોકો માટે ઉદાહરણ પુરવાર કરી શકો કે પંચકર્મ સારવાર એ વધીને દિવસે દિવસે શરીરમાં સ્ફૂર્તિ વધતી જાય, નહીં કે ઘટતી જાય એમ.
હા હા, ચોક્કસ ચોક્કસ સાહેબ, કારણ કે પંચકર્મથી તો બહુ જ બોડી જે એકદમ રિલેક્સ થઈ ગયું.
તમને કેવું લાગ્યું એમ?
થઈ જાય છે અને એવો કોઈ પણ જાતના પ્રકારની તમને એમ નબળાઈ નથી લાગતી.
બરાબર. એનું કારણ છે માલતીબેન કે હું માલતીબેનના માધ્યમથી લોકોને એ જણાવવા માગું છું કે અહીં સંજીવનીમાં આપણે જે પંચકર્મા સારવાર કરાવી છે એ તદ્દન અલગ છે અને એવી સારવાર છે કે જે શરીરને સંપૂર્ણપણે પોષણ આપે છે, જેથી કોઈ જ જાતની નબળાઈ કે થાક નથી લાગતો. મારી આપને નમ્ર વિનંતી છે, જે લોકો વિડીયો જોવે છે એ લોકો આ વસ્તુને વધુ વધુ શેર કરે કે ત્રણ વસ્તુ ધ્યાન રાખો. કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ સારવાર આયુર્વેદની કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે જ્યાં તમે આયુર્વેદ સારવાર કરાવો છો એ ડિગ્રીધારી ડૉક્ટર છે કે નહીં, એની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, ખાસ જુઓ. બીજા નંબર એ જુઓ કે તમારા જેવા રોગમાં એને મટાડેલા રિવ્યૂઝ કે વિડીયોઝ છે કે નહીં એમની પાસે, અથવા તો એવો એને અનુભવ છે કે નહીં. અને ત્રીજા નંબરે એ જુઓ કે તમને ગરમ ન પડે એવી આયુર્વેદની દવા કરી શકતા હોવા જોઈએ, તમને નબળાઈ ના આવે એવું પંચકર્મા સારવાર કરી શકતા હોવા જોઈએ. કારણ કે મારી પાસે પુષ્કળ પેશન્ટ એવા આવતા હોય છે કે જે એવી ફરિયાદ કરે છે કે સાહેબ, અમને આયુર્વેદ દવા ગરમ પડે છે. તો ખરેખર આયુર્વેદ દવા ગરમ હોતી જ નથી. તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરવામાં આવે તો જરાય ગરમ નથી પડતી. કેટલા બધા લોકો એવું કહેતા હોય છે કે મને જે છે એ પંચકર્મથી નબળાઈ આવી ગઈ, તો એવું કાંઈ નથી. જો તમારી ઉંમર પ્રમાણે, તમારી પ્રકૃતિ પ્રમાણે પંચકર્મા સારવાર આપવામાં આવે તો કોઈ પણ ઉંમરે પંચકર્મા સારવાર કરાવી શકાય ને જરાય પણ નબળાઈ નથી આવતી. માલતીબેન, તમારી ઉંમર જે છે એ 66 વર્ષ છે, બરાબર? તો લોકો એવું વિચારતા હોય કે આ ઉંમરે લોકોને કેટલા બધા રોગ હોય એમ, કે એને શરીરમાં બીપી છે કે ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ, તમને એક પણ રોગ નથી?
એક પણ નહીં સર, એક પણ રોગ નથી.
બરાબર. એનું કારણ એ છે કે તમે વર્ષોથી, હા, તમે કોઈ દિવસ એલોપેથી દવા લેતા જ નથી, બરાબર?
આયુર્વેદિક જ દવા લીધી છે મેં, એલોપેથિક દવા જ નથી લીધી સાહેબ, કોઈ દિવસ ના.
એટલે તમારું જે છે એ લોકો માટે ઉદાહરણરૂપ છે.
એટલે મારા બોડી માટે તો એમ ફિટ જ થઈ ગયું છે એમ.
આયુર્વેદની દવાઓ તમને સારી રહે છે, એટલે લોકો માટે એ ઉદાહરણરૂપ છે કે આટલી મોટી ઉંમરે પણ સ્વસ્થ વ્યક્તિ રહી શકે છે. એનું કારણ છે કે શરૂઆતથી જ કોઈ પણ રોગ માટે આયુર્વેદ સારવાર પ્રિફર કરી છે, નહીં કે બીજી કોઈ મેડિસિન, જેથી શરૂઆતથી જ રોગને જે છે એ આપણે ડામી શકીએ કે એને આગળ વધતો અટકાવી શકીએ. વારે વારે દબાવવાથી રોગ વધે જેમ બીજા સારવારમાં થતું હોય, પણ આયુર્વેદમાં એ મૂળગામી ચિકિત્સા કરે છે. માલતીબેન, તમે હજારો લોકો અત્યારે તમને સાંભળતા હશે કે જે લોકો અલગ અલગ પરેશાનીથી પરેશાન હશે, કોઈ ને કોઈ ડિઝીઝ હશે અથવા તમારે જેમ પાચનની સમસ્યાઓ હશે, કાં સર્વાઇકલના પ્રોબ્લેમ હશે કે ઉંમરને કારણે ઘણી વખતે ઓસ્ટિયોપોરોસિસ થઈ ગયા હોય, કેલ્શિયમ ઘટી જતું હોય, એવા બહેનો હશે ઘણા બધા.
હમ. હા હા.
તો આપણી આખી જે ટ્રીટમેન્ટ તમે અહીંયા લીધી અથવા તો આપણી હોસ્પિટલની સગવડ કે તમારું જે નિદાન થયું એના વિશે તમે લોકોને શું કહેવા માગશો?
નહીં, બિલકુલ હોસ્પિટલની જે ટ્રીટમેન્ટ એ સરસ હતી, સ્ટાફ એ સરસ હતો અને જે પંચકર્મ કરે છે એ વ્યક્તિઓ પણ સારી હતી. આપણને બધી રીતે રિસ્પોન્સ આપે એવી હતી.
બરાબર.
આપણા રોગને અનુકૂળ.
બરાબર. અને જે તમારું જે નિદાન થયું કે જે તમે અનુભવ્યું, બરાબર છે, જે આટલું સરસ નિદાન, તો એ વિશે તમે તમારા જેવા લોકો હોય કે જેને આવી તકલીફ હશે આવા પ્રકારની, કે પાચનની કે સર્વાઇકલની કે કમરની, તો એને તમે શું કહેવા માગશો આપણી હોસ્પિટલ વિશે?
હું તો એટલું જ કહીશ કે તમારે આયુર્વેદિક દવા ઉપર ટ્રસ્ટ કરવો જોઈએ અને પંચકર્મ તો તમારે અવશ્ય કરાવવું જોઈએ.
સાચી વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ માલતીબેન. જય શ્રી કૃષ્ણ.
ઓકે.